આપ નેતા જ્યારે આપ નિરંજન વસાવા, આપણે જોઈ શકો છો કે નર્મદામાં અનોખી પ્રયોગશાળા બનાવી છે. જે રીતે રોડ રસ્તામાં જે રીતે ભંગાર જેવી બની ગયા છે, રોડ રસ્તા પર જર્જરિત હાલત છે. આવવાનો જે આવાગમન જે ટ્રાન્સપોર્ટર દ્વારા યા પબ્લિક દ્વારા, જે બી ટુ વ્હીલર હોય કે ફોર વ્હીલર, એના લઈને જે જર્જરિત હાલત છે, એના લઈને અનોખો વિરોધ પ્રદર્શન કરી છે. જે રીતે આપ જોઈ રહ્યો છો કે નિરંજન વસાવા ખાસ કરીને પૂજા ઓર માલા કરીને આ વિધિ કરવા જે રસ્તા પર કરી રહ્યા છે. આવો જાણીએ શું કહેવા માંગે છે નિરંજન વસાવા.
જવામાં પણ હવે તકલીફ પડી રહી છે. અને અહીંયા ગાડી નર્મદા પોલીસ હોય કે ગુજરાતની પોલીસ હોય, પેલા નેતાઓ એવું કહી રહ્યા છે કે તમારે ટેક્સ ઉઘરાવવાનો, લોકોને હેલ્મેટ પહેરાવવાના. આજે હેલ્મેટ જે પહેરવાની આ સરકાર વાત કરી રહી છે અને 2-2, 5-5 હજાર રૂપિયા જે દંડ ઉઘરાવી રહી છે, તો આજે આ સરકારને અમે કહેવા માંગીએ છીએ કે પ્રજા લાખો કરોડો રૂપિયાનો ટેક્સ ચૂકવે છે, પણ તેમ છતાં પણ આજે આ રોડ રસ્તાઓ આજે ખરાબ છે. એના હાલતે આજે લોકોના હાથ પગ ભાંગી ગયા છે, લોકો મૃત્યુ પામી રહ્યા છે, લોકોના જમ્પર ટાયરથી લઈને એમના ગાડીના બધા સ્પેર પાર્ટ છૂટા થઈ જાય છે.
એમના માટે દંડ પણ ઉઘરાવશે.
તો આ સરકારને કહેવા માંગીએ છે કે તમે શું ફક્ત આ પ્રજા પાસેથી ટેક્સ ઉઘરાવો છો? આ ખોટા ખોટા દંડો ઉઘરાવી રહ્યા છો? આજે હેલ્મેટમાં પહેરવાની જરૂર નથી, આજે તમારે રોડ રસ્તા બનાવવાની જરૂર છે. જો રોડ રસ્તા સારા હશે તો લોકોના અકસ્માત નહીં થાય. જો રોડ રસ્તા સારા હશે તો પ્રજા એકદમ સારી રીતે એમના ઘરે પહોંચી શકશે. અને આજે તમે અહીંયા ગાડી દરેક 2-2, 5-5, 10-10 કિલોમીટરે તમે પોલીસ કર્મચારીઓને દરેક ચેકપોસ્ટ પર ઊભા રાખી અને તમે એમની પાસે આજે પબ્લિક પાસે ખોટો ખોટો દંડ ઉઘરાવી રહ્યા છો. એ દંડ ઉઘરાવવાનો બંધ કરો. અને સરકાર અને ગુજરાતની જનતાને કહેવા માંગે છે કે આપણે ટેક્સ ચૂકવીએ છીએ તો આ રોડ રસ્તા આપણને સારા મળવા જોઈએ કે ના મળવા જોઈએ ભાઈ? હા, અને આ
હેલ્મેટ પહેરવાની સેફટી રાખવાનું સરકાર કહે છે, તો પણ નીચે જે વાહન ચાલવાનું છે જે રોડ પર, તે રોડને કોણ બનાવશે? આ રોડની સેફટી કોણ જોશે? આ રોડમાં પડીને કોઈ કાયમી અપંગતા આવી જાય, કાયમી કોઈને ડિસેબિલિટી થઈ જાય, કોઈને કાયમ માટેની અપંગતા, મૃત્યુ પણ પામે છે કેટલાક લોકો. અને હોસ્પિટલ પહોંચવાનું હોય તો સમયસર પહોંચી નથી શકતી આ એમ્બ્યુલન્સો આવા રોડ રસ્તાના લીધે, અને ઘણા બધા અકસ્માતો થાય છે આ રોડ પર. તો સાહેબ, આ સરકારને અમે કહેવા માંગીએ છીએ કે હવે તો વાહન ટુ વ્હીલર પર તો હેલ્મેટ પહેરીએ, પણ હવે આ નીચે ચાલતા જવું હોય તો ચાલતા જવા માટે પણ હેલ્મેટ પહેરવું પડે છે.
અને આ પૂજન કરવામાં આવ્યા છે કે જેથી કરીને આ દેશના વડાપ્રધાન શ્રીને અને મુખ્યમંત્રી અને નીતિન ગડકરી જેવા તમામ મિનિસ્ટરો, મંત્રીઓને.
એટલા માટે અમે આ સરકારને, આ ઊંઘતી સરકારને જગાડવા માટે આજે અમે હેલ્મેટ પહેર.
ऐसे ही अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।